અત્યારે મહત્વના બ્રેકિંગ મળી રહ્યા છે ભાભર વાવ સર્કલ પાસે કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા ગેનીબેન ઠાકોરે સર્વે સમાજનો આભાર વ્યક્ત કર્યો હતો બનાસકાંઠામાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની ભવ્ય જીત થતા કાર્યકરોમાં ઉત્સાહ ગેનીબેનના ગ્રાઉન્ડ ભાભરમાં કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો કોંગ્રેસ કાર્યકરોએ ફટાકડા ફોડી મીઠાઈઓ ખાઈ વેચી વીજે ભવ્ય ઉત્સવ મનાયો બનાસકાંઠાના લોકોએ ગેનીબેન ઠાકોરનું મોમેરું ભર્યું સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ને પાર્ટીને આગેવાનો ખુશી જોવા મળી હતી બનાસકાંઠાની પ્રજા ગેનીબેન ઠાકોરને નોટ અને વોટ બંને આપ્યા છે અને આ બનાસકાંઠાની જનતાનો વિજે છે 18 આલમનો વિજય છે 18 આલમ માટે મહેનત કરનારા અને 18 આલમ માટે એક જાગૃત નાગરિક તરીકે ફરજ બજાવનારા ગેનબેનો ભવ્ય વિજેત થયો છે બદલ બનાસકાંઠાની જનતાનો અને બનાસકાંઠાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આ ટાઈમે અને બનાસકાંઠાની જે આશા હતી જે બનાસકાંઠા વાસીઓની આશા હતી કે ગેનબેન જેવા મજબૂત અવાજ આ બનાસકાંઠાની જનતાને મળે એક તો આપણે 70 વર્ષ પછી કોઈ મહિલાઓ સાંસદ મળ્યા છે તો મહિલા સાંસદને એમાં મજબૂત અવાજ એટલે જે આપણો પ્રશ્ન છે સાંસદ સુધી પહોંચાડશે અને ગેનીબેને પ્રથમ ખાતરી આપી હતી કે હું જો ચૂંટાઈને જઈશ સાંસદમાં તો પ્રથમ ગાય માતા માટે મુદ્દો ઉઠાવીશ તો આપણે ગર્વની બાબત એ થશે કે વિશ્વભરમાં આપણે જેને ગૌ માતા તરીકે માનીએ છીએ ગૌ માતાનો સાંસદની અંદર મુદ્દો ઉઠાવનાર કોઈ આપણા બનાસકાંઠાનો પ્રતિનિધિત્વ હશે એ બદલ બનાસકાંઠાની જનતાનો ખૂબ ખૂબ આભાર અત્યારે ગેની બનાસકાંઠાની અંદર ગેનીબેન ઠાકોરને ભવ્ય જીત થઈ છે તો તમારા કાર્યક્રમમાં કેવી ખુશી જોવા મળી રહી છે સમગ્ર બનાસકાંઠાની અંદર જે કાર્યકર્તાઓ તારી દિલથી મહેનત કરી છે એમનો ખૂબ ખૂબ આભાર અને બનાસકાંઠાની અંદર જે જે કાર્યકર્તાઓ એક એક કાર્યકર્તાઓ નાની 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 મહેનત કરી અને બનાસકાંઠાને જનતાના વિજયને ગેડીબેન કરતા બનાસકાંઠાની જનતાનો વિજય વધારે કહીશ કારણ કે બનાસકાંઠાની જનતાનો વિજય છે અને બનાસકાંઠાની જનતાના વિજય માટે જે મહેનત કરી છે એમનામાં અત્યારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે થિયેટર ફટાકડા ફોડી અને અભિલ ગુલાલ ઉડાડી આ ઉત્સવ મનાવાઈ રહ્યો છે ભારતીય જનતા પાર્ટીના વડા ભરતનને એવી મજબૂરી આવી ગુજરાતની વડા પ્રધાન ડીસાની અંદર એક ખેડૂતની દીકરીને કોંગ્રેસે જે ટિકિટ આપી અને ખેડૂતને દીકરીને હરાવવા માટે વડા પ્રધાનને હોય આપવું પડ્યું પણ પબ્લિકે અત્યારે બનાસવાડાની પબ્લિકે એવું વિચાર્યું કે ખેડૂતની દીકરી છે નોની દીકરી છે લોકસભામાં એમને કોંગ્રેસે વિશ્વાસ કર્યો બે વાર વિધાનસભા જીત્યા અને બનાસવાડાની પબ્લિકે એવો વિશ્વાસ મૂક્યો